આપણે તૈયાર કરેલા એ જ આપણા હોમા થાય છે.
ખેડૂતોનો અધિકાર છે કે ખેડૂતોને કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો એમને એવું લાગે કે દેશની આ સરકારની જે પોલિસીઓ છે એ ખેડૂતને નુકસાન થાય છે, તો એના માટે ખેડૂત પોતે જાગૃત થઈને આવી શકે છે. આજે ધાનેરા મુકામે એમને તમાકુ પરના ટેક્સ બાબતમાં જે કંઈ મહાપંચાયત બોલાવી હતી, પણ એક તમાકુ શબ્દ ઉપર નથી, ખેડૂતોના બધા પ્રશ્નોને આપણે લેવા પડે. અમે ખેડૂતોના બધા પ્રશ્નોને આવરી લીધા છે. ખેડૂતોને જે કંઈ અત્યારે ચોમાસાની અંદરથી વળતર મળવું જોઈએ એ વળતર મળવું, એમાં પણ મોટાભાગે ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચારના કારણે કોઈ પણ જગ્યાથી પૈસા આપવામાં આવ્યા હશે એ જગ્યાએ ચુમ્માળીસ હજાર રૂપિયા આપવામાં આવ્યા છે અને જે જગ્યાએથી પૈસા આપવામાં નહીં આવ્યા હોય તો એના પાડોશમાં જ ખેતર હશે તો એને ખાલી ચાર કે પાંચ હજાર રૂપિયા આપવામાં આવ્યું છે. બંનેના ખેડૂતના ખેતરમાં નુકસાન સરખું છે, દરેકની જમીન સરખી છે, છતાં પણ આટલો બધો તફાવત બતાવે છે કે આ બધી શું પરિસ્થિતિ ઊભી થઈ છે. માટે આવા સમયે ખેડૂતને જાગૃત થવાની જરૂર છે. જમીનની માપણીને દસ દસ વર્ષ થઈ ગયા છે. સર્વે માપણીના અમે વિધાનસભામાં પણ બોલેલા અને વારંવાર અમે એમને રજૂઆતો કરેલી, પણ હજુ સુધી લાખોમાં પેન્ડિંગ અરજીઓ પડી છે. એટલે સરકારને જે કંઈ રેકર્ડ ચોખ્ખું કરવું એ કરી શકતી નથી. અને ખેડૂતોને મારી વિનંતી છે કે જો જાગૃત નહીં થાય તો સાત બારનો પોનિયામાં તમારું નામ ચોય બોલતું છે, ખેતર ક્યાંય હશે અને જમીન ક્યાંય બોલતી હશે, આવા બધા પ્રશ્નો થાય છે, અંદરો અંદરના ઝઘડાઓ વધશે. તો સરકારે ખેડૂતોને જાગૃત થવાની મારી વિનંતી છે કે તમે સૌ જાગૃત થાઓ અને જાગૃત થઈ અને દરેકે દરેક પોતપોતાના સર્વે નંબર જોઈ લે, બીજાની વાત પછી કરે અને પોતે પોતાનો ક્યાં છે એ જોશે તો જ એને સાચો ખ્યાલ આવશે અને અરજી કરીને પોતાનું સુધારવા માટેના પ્રયત્ન કરે. બાકી જે દેશની આયાત નીતિ ખેડૂતો માટેની છે એ આયાત નીતિ પણ ખેડૂતોના વિરુદ્ધની હોવાના કારણે ઘણા પાકોની અંદર ખેડૂતોને નુકસાન જાય છે. આમ દેશમાં જે જગતનો તાત ખેડૂત ગણાતો હોય એ જેના પર જે આખો દેશ નિર્ભર છે, જેને અનાજ પેદા કરે છે, એને મજબૂત બનાવવા માટે આ સરકારે વિચારણા કરવી જોઈએ અને ભારત સરકારની નીતિઓ ખેડૂતલક્ષી હોવી જોઈએ, કારણ કે આપણો દેશ એ ભારત ખેતી પ્રધાન દેશ છે. તે નીતિઓને લાવવા માટે આજની તારીખમાં અમે ખેડૂતોના માધ્યમ મારફત સરકાર સાથે અમે વિનંતી કરીએ છીએ.
અત્યારે બનાસકાંઠાની અંદર જ્યારે આગળ પૂરની પરિસ્થિતિ જેવી સર્જાણી, સરકારે દસ હજાર કરોડ રૂપિયા અને વાવ વાવ થરાદ માટે જે અલગ પેકેજ હતું બારસો કરોડ રૂપિયા, પરંતુ અત્યારે વર્તમાન પરિસ્થિતિ કોઈને ખબર નથી. અમુક ખેડૂતોની અંદર આખે આખું ધોવાણ થઈ ગયું છે, જેના લીધે એને એને જો ખસાઈ ચૂક્યું તો અઢારસો રૂપિયા એક મેસેજ આવ્યો, કોઈને ચાર હજાર રૂપિયા, કોઈને બેતાળીસો રૂપિયા, વધુમાં વધુ આઠ આઠ હજાર રૂપિયા. અને ગામ દીઠ ક્યાંક દસ બાર પંદર કે પચાસ ખેડૂતોને સહાય મળી છે. સરકારે આ સહાયની અંદર અમને સંપૂર્ણપણે આમ શંકા જાય છે કે સરકારે ક્યાંક ને ક્યાંક આ ગોપલાબાજી કરી છે, ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટાચાર થયો છે. સરકારને સંપૂર્ણ વિનંતી વિનંતી છે સરકારશ્રીને કે જે પેકેજની અંદર દસ હજાર કરોડનું પેકેજ ખેડૂતો સુધી પહોંચ્યું નથી, તો આ પેકેજને સત્વરે જે ખેડૂતોને બાકી રહી ગયેલી રકમ છે એવા લોકોને બાકીનું રકમ એ ચૂકવવામાં જલ્દી સત્વરે આવે.
ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. આજે ધાનેરા ખાતે ખેડૂત મહાપંચાયત રાખેલી હતી. સરકાર દ્વારા તાજેતરમાં જે તમાકુ ઉપર અઠ્યાવીસ ટકા જીએસટી હતું એની જગ્યાએ ચાલીસ ટકા જીએસટી કર્યું છે અને વધારાનો અઢાર ટકા જે સેસ એના ઉપર લગાવવામાં આવ્યું છે, જેના કારણે હાલમાં વેપારીઓ પણ ચિંતામાં છે અને ખેડૂતોને પણ હવે મહિના બે મહિના પછી, દોઢ મહિના પછી પાક તૈયાર થશે તો વેચો કે એવી મોટી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જેના ભાગરૂપે ધાનેરામાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ધાનેરાના ખેડૂતોએ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ઉદ્દેશીને લખ્યું છે કે આવનાર સમયમાં જો આવીને આવી પરિસ્થિતિને આવા આકરા જો ટેક્સ નાખવામાં આવ્યા તો ખેડૂતોની કમર હાલમાં તૂટેલી છે અને આવનાર સમયમાં ખેડૂતો ખેતી કરી શકે તેવી પરિસ્થિતિમાં નથી. માટે મહેરબાની કરીને સરકારને વિનંતી કરવામાં આવી છે કે જે લગાવવામાં આવેલો છે ટેક ટેક્સ અને વેટ તે જે જૂનો હતો તે રાખવામાં આવે અને જો ટેક્સ ઘટાડવામાં ના આવ્યો તો અગાઉ દિવસોમાં આક્રમક આંદોલન કરવા પડશે અને જેમાં કદાચ પરિસ્થિતિ ભયંકર પરિણામ આવી શકે છે. પરિસ્થિતિ ખરાબ ન થાય તે માટે સરકારને વિનંતી કરી છે. માટે સરકારને પણ હું વિનંતી કરું છું કે ખેડૂતો રોડ ઉપર આવે તે પહેલાં યોગ્ય નિર્ણય લે તે મારી માગણી છે.
આજે ધાનેરા લાલ ચોકમાં કિસાન મહાપંચાયત બોલાવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ એટલો જ હતો કે ખેડૂતના ખેતરમાં જ્યારે તમાકુનો પાક તૈયાર થઈ ગયેલો હોય અને તેવા જ સમયે આ વર્તમાન કેન્દ્રીય સરકારે અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી અને ચાલીસ ટકા જીએસટીનો જંગી ટેક્સ નાખી દીધો છે, જેના કારણે હાલમાં જે તમાકુના એક મણ એટલે કે વીસ કિલોના બે હજાર રૂપિયા ભાવ બજારમાં છે અને આ ટેક્સ મંજૂર થયા પછી આ તમાકુ ખેડૂતના વેપારીઓ ટેક્સની ગણતરી કરી અને ખરીદશે તો ખેડૂતોને માત્ર પાંચસો છસો સાતસો રૂપિયામાં જ તમાકુ વેચવાનો વારો આવશે. જ્યારે ખેડૂતોએ તમાકુની વાવણી કરવા માટે બેંકમાંથી લોન લીધી હોય, સાહુકાર પાસે વ્યાજે પૈસા લાવ્યા હોય અને જ્યારે એ પૂરતા ભાવ ન મળે તો ખેડૂત આર્થિક રીતે બરબાદ થઈ જાય. તેવા સમયે એ વેપારી અને બેંકનો ચૂકવણું કરવા માટે પૈસા ન હોવાને કારણે ખેડૂતો આત્મહત્યા કરશે એ વાત ચોક્કસ નક્કી જ છે. અને એટલા માટે આ આત્મહત્યાથી ખેડૂતને બચવા માટે આજે મહાપંચાયત આયોજન કર્યું હતું. હજારો સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા અને તમામે તમારે આજે મહાપંચાયત સફળ બનાવી અને આવનાર દિવસોમાં દિલ્હી સુધી પણ જવું પડશે, અમારી તૈયારી છે અને આ ટેક્સ વધારો પરત ખેંચાવીને જંપવાનું છે.